સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે તાલુકા પંચાયત કચેરીની મીટિંગ હોલમાં વીસીઈની તાલીમ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હાલ ગ્રામ્ય કક્ષાએ ગામ લોકોને દરેક પ્રકારના સરકારી લાભો મળી રહે તે હેતુસર સરકાર દ્વારા ઈ ગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જેમાં ગ્રામ્ય કક્ષાએથી તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી થઈ શકે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમ કે કોમ્પ્યુટર, ઇન્ટરનેટની કનેક્ટિવિટી સહિત સુવિધાઓ ગ્રામ પંચાયત કક્ષાએ સરકાર દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે ગામના લોકોને તમામ પ્રકારના ઓનલાઈનનો લાભ મળે તેમજ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે તે હેતુસર આ કામગીરી કરવા માટે ગ્રામ્ય કક્ષાએ એટલે કે કમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવેલ છે અને આ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ગ્રામ્ય કક્ષાએથી જ લોકોને અલગ અલગ ઓનલાઈન સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે, જેમ કે વૃદ્ધ પેન્શન યોજના, પીએમ કિસાન યોજના, 7/12/8 અ, રેશન કાર્ડ, આવકના દાખલા સહિતની તમામ સુવિધાઓ લોકોને મળી શકે. ત્યારે ગ્રામ્ય કક્ષાએ હજુ વધારે શું કરવું તે અનુસંધાને લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે વીસીઈની મિટિંગ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ્ય કક્ષાએ લોકોને વધુમાં વધુ કઈ રીતે લાભો મળે તે બાબતે વીસી સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, તેમજ વીસીને પડતી મુશ્કેલીઓનું પણ નિરાકરણ ટીએલઈ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.